હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ. આજે અમે સિંગ ફોલાવા જાવી છીએ અને આમાં મમ્મા છે ને કેદુની છે ને વાહે લગી હતી કે સિંગ ફોલાવા લઈ જાઓ, સિંગ ફોલાવા લઈ જાઓ. આજે અમે જઈ જ રહ્યા છીએ. યોગી ચોક છે, પણ અમને નથી ખબર ક્યાં છે એ, અમને નથી ખબર. આ મારા મમ્માને ખબર હશે કદાચ. જો મમ્મા, તને ખબર છે?
ના, મને ખબર નથી, પણ કોઈએ કીધું છે ત્યાં ફોલે છે એમ, તો આજે જઈએ હવે.
પપ્પા, તમને?
મને નથી ખબર પપ્પા, હવે તારા મમ્મા કહે છે તો હવે લઈ જાય છે. યોગી ચોક જઈને કે ગોતીશું ક્યાં આવેલું છે, કોકને પૂછી લઈશું નકર, બરોબર?
કોઈને પૂછશું જરા.
હા, અમને મળી ગયું છે અને ત્યાં અમે પહોંચી ગયા ને ઈ સોહમ મેંગો મોલ, તેની સાથે તો ફ્રૂટય મળે છે.
રિઝનેબલ ધંધો છે મિત્રો. અહીંયા એવું નથી કે ખાલી સિંગ જ ફોલે છે, પણ અહીંયા ફ્રૂટ પણ મળે છે બધા અલગ અલગ. તો બધા ફ્રૂટ અહીંયા પણ મળી જાય છે. તો તમે મિત્રો અહીંયા ફ્રૂટ પણ લેવું હોય તો આવી શકો છો. આપણા નજીકના વિસ્તારમાં જ છે, નાના વરાછાની ચોપાટીની સામે રસ્તો ગંગા જમનામાં જે જાય છે ત્યાં કોર્નર ઉપર જ આવેલી છે. તો મસ્ત બધી વસ્તુ અહીંયા મળી જાય છે. ગોળ છે, ગોળની પણ આઈટમો અહીંયા મળે છે. સાથે પોક વડાનું પણ છે અહીંયા. તો આ સાંજનો ધંધો છે એટલે પોક વડા પણ મળે છે. અત્યારે બંધ છે સવારના, એટલે બધી રીતનું અહીંયા કામ ચાલુ છે, બધું મળી જાય છે. તો મિત્રો તમારે પણ લેવું હોય ફ્રૂટ ને એવું તો પણ તમે અહીંયા આવી જજો. મસ્ત એક નંબર જો સ્ટ્રોબેરી એક નંબર છે, મોટા મોટા પીસ, સીધી નાસિકનો માલ છે આ સ્ટ્રોબેરીનો. તમે પણ લેવા પધારજો મિત્રો જરૂરથી અહીંયા.
જો આમાં પપ્પા હવે કાઢી રહ્યા છે સિંગને. જો આખો આ રો કેટલી મોટી થયેલી છે. હાલત જોવી કેમ મને. રો આ મશીન છે સિંગનું. રો
આ સિંગ ફોલવાનું મશીન છે અને હવે આગળ થોડીક વારમાં આપણે સિંગ ફોલવાનું કઈ રીતે ફોલાશે તે બધું હવે આમાં આગળ બતાવશું આપણે. હવે કાકાએ વજન કરી લીધો છે એટલે હવે હમણાં જો એની પ્રોસેસ ચાલુ થશે. તો આ રીતની આ પ્રોસેસ હોય છે, આમાં સિંગ ફોલવામાં નાખવામાં આવે છે. તો આ રીતે આ રીતે નાખી દે છે સિંગ અને ત્યાંથી આ રીતે સિંગ નીકળે છે. જો જે આમાં એ ફોફા આવે છે તો એ એની પ્રોસેસ બીજી વાર થશે. અહીંયા ખાલી સિંગ નીકળે છે અને આ બાજુ જો અહીંયા ફોફાનું, આ બાજુ અહીંયા ફોફા નીકળતા જાય. જો આખી આ રીતની પ્રોસેસ હોય છે. તો તમારે પણ આ પ્રોસેસ કરાવવાની હોય, સિંગ ફોલવે ઘરે નો સેટિંગ થતું હોય તો આ રીતે ડાયરેક્ટ તમારે મશીનમાં સિંગ ફોલાવી શકો છો. તો એડ્રેસ આપણે નીચે કેપ્શનમાં લખી દઈશું. ઓકે, તો આવજો મિત્રો, જય સ્વામિનારાયણ.